surat રેલવે સ્ટેશનનું આધુનિકરણ surat શહેરના વિકાસ માટે અત્યંત જરૂરી છે, પરંતુ તેના બાંધકામને કારણે નાગરિકોને થોડા સમય માટે આ ટ્રાફિક ડાયવર્ઝનનો સામનો કરવો જ પડશે. surat police કમિશનરના ટ્રાફિક વિભાગે વાહન ચાલકોને આ નવા નિયમોનું પાલન કરવા અને ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા માટે સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
સુરતના મુખ્ય પ્રવેશદ્વાર સમા surat રેલવે સ્ટેશનના મહત્વપૂર્ણ મોડર્નાઇઝેશન પ્રોજેક્ટના ભાગરૂપે શહેરના ટ્રાફિક માળખામાં એક મોટો અને અસ્થાયી ફેરફાર કરાયો છે. રેલવે સ્ટેશનની આસપાસ આકાર લઈ રહેલા નવા ફ્લાયઓવર બ્રિજને હાલના વરાછા ફ્લાયઓવર બ્રિજ સાથે જોડવાની મહત્વાકાંક્ષી કન્સ્ટ્રક્શન કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીને સરળતાથી અને સલામતીપૂર્વક પૂર્ણ કરવાના હેતુથી ટ્રાફિક વ્યવસ્થામાં તાત્કાલિક અસરથી ફેરફાર લાગુ કરાયો છે. સુરતના Integrated Transportation Development Corporation Limited એટલે કે સિડકો દ્વારા હાથ ધરાયેલા આ પ્રોજેક્ટને પગલે તારીખ 22 નવેમ્બર 2025ના રાત્રિના સમયથી ટ્રાફિકના નિયમોમાં ફેરફાર અમલમાં મુકાશે. સૌથી મોટો ફેરફાર એ છે કે વરાછા તરફથી આવતા વાહનો માટેનો મુખ્ય માર્ગ સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. જે વાહનો આયુર્વેદિક ગરનાળું પસાર કર્યા બાદ ડાબી તરફ વાળીને સીધા રેલવે સ્ટેશન તરફ જતા હતા, તે સમગ્ર માર્ગ પર હવે બેરિકેડ્સ લગાવીને તેને બંધ કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે વરાછાથી રેલવે સ્ટેશન તરફ આવતા તમામ પ્રકારના વાહનો આયુર્વેદિક ગરનાળું પસાર કર્યા બાદ સીધા જ રેલવે સ્ટેશન તરફ જઈ શકશે નહીં. તો નવો વૈકલ્પિક માર્ગ તરીકે આયુર્વેદિક ગરનાળું પસાર કર્યા બાદ વાહન ચાલકોએ સીધા લાલ દરવાજા તરફ જવાનું રહેશે, જેથી આગળ વધીને અમિત શાહ ચાર રસ્તા સુધી પહોંચવાનું રહેશે, જે બાદ વાહન ચાલકો રેલવે સ્ટેશન તેમજ દિલ્હી ગેટ તરફ સરળતાથી જઈ શકશે.